તો શું કહો મિત્રો, મજામાં? તો જય માતાજીની. આપણે આવી ગયા છે ચંદ્રમણા ગૌરી માતાજીના દર્શન કરવા. ચંદ્રમણા ધામ ગૌરી માતાજીના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. તો કોમેન્ટમાં જય ગૌરી માતા કરજો અને વિડીયોને શેર કરવાનો. માં ગૌરી માતા.
હા, દીકરી વરસાદ હતી ને ભાઈ, ધીરે ધીરે વરસાદ દર્શન કરવા આશીર્વાદ લોકો આય આય ને.
તો આ છે ચંદ્રમણાના ગૌરી માતાજી.
જો જો
આપણે વાત કરતા બે બે જણા આવ્યા હતા છોકરાનું, એનું મને પહોંચતા છૂટું કર્યું, છૂટું કર્યું છોકરા, છોકરો એક જેલમાં છૂટી આવે.
ઓ એવું હે સુધી કરી. હા એ હા, તો કે ઓવે તો કે ઓકે કે છૂટું કરતા નહીં ઓલું કરતા તમે કહેતા ને ઓવે
એનું કર્યું, છોકરો બધું આપ્યું ને એને છૂટું કર્યું.
બરોબર બરોબર.
એટલે માતા
બરોબર.
જય માં.
તો તમે પણ આવજો અહીંયા દર્શન કરવા પરિવાર સાથે, ગૌરી માતાજીના દર્શન કરવા. ચંદ્રમાના ધામ સરસ મજાનું મંદિર છે અને મા ગૌરી બેઠા છે. તો જય ગૌરી માં, જય માતાજી. જો સરસ મજાનું મંદિર છે અને પાટણની નજીક આવેલું છે ચંદ્રમણા ધામ, જે વીરાવસાની સિગોતર માતાજી કહેવાય. એમના પણ આપણે દર્શન કર્યા અને પછી પછી આવી જઈએ છીએ ગૌરી માતાજીના દર્શન કરવા ચંદ્રમણા ધામ. તો માનું જોરદાર મંદિર બાંધેલું છે અને જગ્યા પણ સરસ મજાની છે. તો ક્યારેક આવજો દર્શન કરવા પરિવાર સાથે. ગૌરી માતાના દર્શન કર્યા?
જય ગૌરી માતા.
સરસ મજાનું મંદિર છે ગૌરી માતાજીનું. ક્યારેક આવજો મિત્ર દર્શન કરવા પરિવાર સાથે. તમારી બધાની મનોકામના માં ગૌરી માતા પૂરી કરે એવા દિલથી માને આપણે પ્રાર્થના કરીશું. તો જો અમે તો બંને જણા આવી ગયા હતા ને દર્શન પણ કરી લીધા.
હું નહીં મિત્રો, હું જોક્સ મારવાની.
કેમ તો નહીં, પહેલાં તો ગયા હતા ચંદ્રમણા સિગોતર માતાના દર્શન કરવા અને ત્યાં તેમના દર્શન કરીને પછી આવી ગયા અહીંયા ગૌરી માતાના દર્શન કરવા. ચંદ્રમણા જે વીરાવાસાની સિગોતર માતા કહેવાય, બહુ બિહાર છે. તો જય માતાજી. સરસ મજાનો સાયો છે.
કેવો શિખર વિડીયો.
તો જો સાયો કેટલો સરસ મજાનો છે.